નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પાડોશમાં રહેતા લોકો વચ્ચે સારા સંબંધો હોય અને અચાનક જ કોઈ એવું કાર્ય થઈ જાય કે જેનાથી બધાને નીચું જોવાનું થાય છે. એવો આ એક કિસ્સો ગાંધીનગરના પેથાપુર પાસેના એક ગામમાંથી સામે આવ્યો છે, જેમાં પેથાપુર પાસેના એક ગામની અંદર બે પાડોશી પરિવારો, સુખી સંબંધ પરિવારો હતા કે જેઓ એકસાથે રહી રહ્યા હતા અને એકબીજાના ઘરે આવન જાવન પણ ચાલુ હતી. આ સમયમાં એક દીકરી કે જે બીજાના ઘરે જતી હતી, એમાં પાડોશીનો છોકરો પણ આ યુવતી સાથે શારીરિક રીતે અડપલા કરતો હોય અને એક દિવસ એકલતાનો લાભ લઈને આ યુવકે યુવતી સાથે ન કરવાનું કરી દીધું હતું. એવા સમયે જ્યારે આ યુવતી કે આવી રીતે એક વખત બની ગયા પછી વારાઘડીએ આ યુવક દ્વારા કોઈ આનાકાની ન હોવાના કારણે ફરી ચાલુ રાખ્યું હતું. આવામાં 10 મહિના પહેલાં આ જે કૃત્ય કર્યું હતું તેનાથી ન થવાનું બની ગયું હતું અને હાલમાં આ યુવતીને જ્યારે પેઇન થયું હતું, પેટમાં દુખાવો ઉપડતા તેમને દવાખાને લઈ ગયા હતા અને દવાખાને તબીબ પર જે હાજર હતા તેમણે જણાવ્યું હતું કે યુવતીને લેબર પેન છે, જેનાથી ઘરના લોકો અને તેના માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તેઓએ આ કાળી કરતૂતનો કોણ કરનાર છે જાણવાની કોશિશ કરી તો ખબર પડી કે તેના પાડોશીનો યુવક જ જેને આ કાર્ય કર્યું હતું. મિત્રો, બે ઘર વચ્ચે જે સારા સંબંધો હતા એ આ એક કાર્યના કારણે થઈને આ ઘરના સંબંધો બગડી ગયા છે અને લોકો હવે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, જેનાથી આ યુવતી કે જેને હવે આ ભોગવવાનો વારો આવ્યો છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત.